જય હિન્દ, વંદે માતરમ. નમસ્કાર મિત્રો, આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. મિત્રો, જો તમારે ભવિષ્યમાં સરકારી નોકરી કરવી હોય અથવા સરકારી નોકરીની તૈયારી કરવી હોય તો અમે તમારા માટે વીસ ખૂબ જ મહત્વપૂર્ણ જીકે પ્રશ્નો લઈને આવ્યા છીએ. તો વિડીયો અંત સુધી જુઓ. જો તમને આમાંથી કોઈ પણ પ્રશ્નોના જવાબ પહેલેથી જ આવડતા હોય તો કોમેન્ટ કરીને જણાવો. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન પહેલો, ભારતની કેન્દ્ર સરકારના પ્રથમ મહિલા મંત્રી કોણ હતા? Option A Shrimati Shanno Devi, option B B S Ramadevi, option C Rajkumari Amrit Kaur, option D Priya Hingorani. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી રાજકુમારી અમૃત કૌર. પ્રશ્ન બીજો, કૃત્રિમ ઉપગ્રહ અવકાશમાં છોડનાર વિશ્વનો પ્રથમ દેશ કયો છે? Option A Italy, option B Iraq, option C Russia, option D ચીન. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી રશિયા. પ્રશ્ન ત્રણ, અગુલહાસ પ્રવાહ કયા મહાસાગરમાં બને છે? ઓપ્શન એ પેસિફિક મહાસાગરમાં, ઓપ્શન બી હિન્દ મહાસાગરમાં, ઓપ્શન સી આર્કટિક મહાસાગરમાં, ઓપ્શન ડી અન્ય. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી હિન્દ મહાસાગરમાં. પ્રશ્ન ચાર, સાલારજંગ મ્યુઝિયમ ક્યાં આવેલું છે? Option A Mumbai, option B Hyderabad, option C Jaipur, option D Lucknow. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી હૈદરાબાદ. પ્રશ્ન પાંચ, નીચેનામાંથી કયો ઉત્સેચક લાળમાં જોવા મળે છે? Option A pepsin, option B trypsin, option C ptyalin, option D chymotrypsin. તો મિત્રો, વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી ટાયલિન. પ્રશ્ન છ, નીચેનામાંથી કઈ મિશ્ર ધાતુ છે? Option A zinc, option B steel, option C સીસુ, option D aluminium.
તમારો સાચો જવાબ છે ઓપ્શન બી સ્ટીલ. પ્રશ્ન સાત, કઈ ભારતીય બેંકે એપ્રિલ બે હજાર પંદરમાં એશિયન બેન્કર એચિવમેન્ટ એવોર્ડ બે હજાર પંદર જીત્યો હતો? Option A Punjab National Bank, option B Bharatiya Mahila Bank, option C Canara Bank, option D State Bank of India. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી ભારતીય મહિલા બેંક. પ્રશ્ન આઠ, કોમ્પ્યુટર ક્ષેત્રે મહાન ક્રાંતિ ક્યારે આવી? ઓપ્શન એ ઓગણીસો ને સત્યોતેર, ઓપ્શન બી બે હજાર, ઓપ્શન સી ઓગણીસો ને પંચાવન, ઓપ્શન ડી ઓગણીસો ને સાઠ. તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી ઓગણીસો ને સાઠ. પ્રશ્ન નવ, ભારતીય જનતા પાર્ટીની સ્થાપના ક્યારે થઈ હતી? ઓપ્શન એ પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસ, ઓપ્શન બી છવ્વીસ એપ્રિલ ઓગણીસો ને એંશી, ઓપ્શન સી છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ, ઓપ્શન ડી અન્ય. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી છ એપ્રિલ ઓગણીસો ને એંશી. પ્રશ્ન દસ, નીચેનામાંથી ભારતના પ્રથમ કાયદા મંત્રી કોણ હતા? Option A T Krishnamachari, option B doctor B R Ambedkar, option C Maulana Abul Kalam Azad, option D Jawaharlal Nehru. તો મિત્રો, વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારો સાચો જવાબ છે option B doctor B R Ambedkar. પ્રશ્ન અગિયાર, જીડીપીના આધારે ભારતનું સ્થાન કેટલામું છે? ઓપ્શન એ પાંચમું, ઓપ્શન બી ત્રીજું, ઓપ્શન સી સાતમું, ઓપ્શન ડી તેરમું. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ પાંચમું. પ્રશ્ન બાર, બંગાળને મુઘલ સામ્રાજ્યથી અલગ કરીને સ્વતંત્ર કરનાર કોણ હતા? Option A Murshid Quli Khan, option B Saadat Khan, option C Sarfaraz Khan, option D અન્ય. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ મુર્શિદ કુલી ખાન. પ્રશ્ન તેર, માઇકલ ફેલ્પ્સ કઈ રમત સાથે સંબંધિત છે? Option A cricket, option B billiards, option C chess, option D તરવું.
તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી તરવું. પ્રશ્ન ચૌદ, ભૂગોળને માનવ ઇકોલોજી તરીકે વ્યાખ્યાયિત કરનાર વિદ્વાન કોણ છે? Option A Hettner, option B Jean Bruns, option C H H Barrows, option D Eratosthenes. તમારો સાચો જવાબ છે option C H H Barrows. પ્રશ્ન પંદર, શિક્ષણના પ્રચાર અને પ્રસાર દ્વારા ઓપ્શન એ લોકશાહી મજબૂત બને છે, ઓપ્શન બી અંધશ્રદ્ધા ઘટે છે, ઓપ્શન સી આર્થિક વિકાસ દર વધે છે, ઓપ્શન ડી આપેલ તમામ. તો મિત્રો, વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી આપેલ તમામ. પ્રશ્ન સોળ, નવા વર્ષ નિમિત્તે કયા રાજ્યમાં ઉગાડીનું આયોજન કરવામાં આવે છે? Option A Rajasthan, option B Karnataka, option C Gujarat, option D Chhattisgarh. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી કર્ણાટક. પ્રશ્ન સત્તર, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના ક્યારે થઈ હતી? ઓપ્શન એ એક એપ્રિલ ઓગણીસો ને પાંત્રીસ, ઓપ્શન બી પચીસ માર્ચ ઓગણીસો ને સુડતાલીસ, ઓપ્શન સી સત્તર ડિસેમ્બર ઓગણીસો ને સાડત્રીસ, ઓપ્શન ડી અન્ય. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ એક એપ્રિલ ઓગણીસો ને પાંત્રીસ. પ્રશ્ન અઢાર, ભારતના પ્રથમ ગૃહમંત્રી કોણ હતા? Option A Vallabhbhai Patel, option B doctor Rajendra Prasad, option C Jawaharlal Nehru, option D John Mathai. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ વલ્લભભાઈ પટેલ. પ્રશ્ન ઓગણીસ, રૂઢિપ્રયોગનો અર્થ આપો. તાસીર ફેરવવી. ઓપ્શન એ પરિસ્થિતિ બદલવી, ઓપ્શન બી નસીબ બદલવું, ઓપ્શન સી સ્વભાવ બદલવો, ઓપ્શન ડી જ્ઞાતિ બદલવી. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી સ્વભાવ બદલવો. પ્રશ્ન વીસ, બરફથી બનેલા ઘરનું નામ જણાવો. Option A igloo, option B ઝૂંપડી, ઓપ્શન સી ઇમારત, ઓપ્શન ડી અન્ય. જો આ પ્રશ્નનો જવાબ આવડતો હોય તો કોમેન્ટમાં લખો. વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, વંદે માતરમ.